ગુરુદેવને જેને આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા ટળી ગયો દે અભિમાન. તો તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એ કરો. આજ અંધ મદ હરિ ગુરુ કરો સંતની જય, અભયસિંહ મહારાજની જય, અજમલ ભારતી મહારાજની જય, દોલતરામ મહારાજની જય, તખારામ સાહેબની
જય હો. જય હો. જય હો. જય હો. જય હો.
આજે દૂર દૂરથી મહાપુરુષો પધારી તમારા ચરણની રજ પાડી આશ્રમમાં પાવન થઈ ગયો. ખૂબ મહાપુરુષો આપણને જ્ઞાન પીરસ્યું, એમાં અમલ કરવાનો છે. આજે તો દેવપુરાથી અમારે ભાઈ ચંદ્રમ મહારાજ, ચડોતરથી અમારે રણછોડ સાહેબ, દવાડાથી રમણરામ મહારાજ અને ભોંડોથી જે હાલ સત્સંગ પીરસ્યું એ અમારા આમ તો હગા નાતે છે અશોકભાઈ મહારાજ, બાજુમાં નરસંગ કાકા, એમને પણ સરસ સત્સંગ પીરસ્યું. અને વાસણા નિવાસી કુબેરરામ મહારાજ, સંતો પધાર્યા એ બદલ ખૂબ કોટી કોટી વંદન છે તમને. આજે ગદમાં પદમાં વાણીમાં વર્તમાનમાં જે બોલ્યા છો એક એક શબ્દ એનો કોઈ પાર આવે એવો નથી. જેમ કે મહાપુરુષોની વાતો તો ખૂબ ડોલી છે, કરવી ઘણી ડોલી છે, અમને નિભાવવું ઘણું ડોલ્યું છે, અને જે ધારામાં હેડવું એ ઘણું ડોલ્યું છે. એટલા માટે મહાપુરુષો આપણને પોકાર પાડી પાડીને કહે છે કે તમે માનવ બનો, માનવ બનો, માનવ બનો. મહાપુરુષો એ જ કહે છે. એક એક શબ્દ ઉપર આત્મબોધ છે. સવારે ચાર વાગ્યાની વાત કરી કે નાગણી સવા ત્રણ ઓટા સૂટમાં જેને નાડી કહેવામાં આવે છે, અમૃતનું બિંદુ દાડા ઉગ્યા પહેલું જો પડે તો એ અમૃત થાય, અને સૂર્ય ઉગ્યા પહેલું પડે તો તમારે ઝેર થાય. મહાપુરુષો કહે છે. પણ કહેવાનો ભાવાર્થ કે સવારે ચાર વાગે તો આમ તો ઉઠવું પડે મહાપુરુષને, એનું કર્તવ્ય છે. અને જે ભજન તમારું પોતાનું જ કરવાનું છે.
પોતાનું જ ભજનની વાત કરી મહાપુરુષો, બીજાની વાત જ નથી કરી. પેલા બોલ્યા કે અડે હરખાયા હાથે પકડાયા પરાના પારના પીસાને મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી. તો કે તો અરૂપાસ તો પકડ્યા કેવી રીતે? હાથમાં ના આવે તો પકડ્યા છે. જો દ્રષ્ટિ નાખો એ કણ તમારું સ્વરૂપ છે. જો નથી ખાલી, જો જગ્યા ખાલી નથી. ગુરુ મહારાજે તમને જે ચાવી આપી છે, તમારી જે દ્રષ્ટિ પડે એ પરમાત્માનું સ્વરૂપ તમારે દેખાવું જોઈએ. તો કહેવાય કે તલનો ત્રીજો ભાગ મને સદગુરુ મહારાજ મળ્યા છે. અને સદગુરુ મહારાજ જેને દ્રષ્ટિ આપે છે એને બીજું દેખાય જ નહીં. બીજો જોણી બીજો ફરે, એક સતબી કોની ધરે? તું સી પોતે ને પોતાનું સ્વરૂપ છે તારું, બીજા સ્વરૂપ છે જ નહીં. સાકાર રૂપી જોવો તો આ બધા પરમાત્માનું સ્વરૂપ બેઠા છે. નિરાકારનું સ્વરૂપ શું કહેવાય? હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કબુના ધરુ મેં અવતારા. વળી કહે છે કે હું આ નિરત મારા બોલ્યા આવતા નથી, જાતા નથી, મરતો નથી, જલમતો નથી. નિરાકાર પણ પરમાત્માના સ્વરૂપમાં આ બેઠા. જો તમારે એમને ઓળખવા હોય તો તમે એમ ના કહેતા કે ભાઈચંદ મહારાજ છે, રણછોડ સાહેબ છે, રમણ મહારાજ છે કે અશોક મહારાજ છે, એમ ના ઓળખતા. પરમાત્માના સ્વરૂપમાં એ પ્રગટ પરમાત્મા આદો અનાદિથી એના એ હેડે આવશે. પણ આપણી દ્રષ્ટિમાં આવે તો હો મહારાજ, એમને મહાપુરુષે નહીં કીધું. એક એક શબ્દ તમે જોવો, વિચાર કરો કે જે નિર્ગુણ વાત કરી નાખી હાલ કે તમારે તમારું ભજન કરવું હોય તો તમારી સુરતા પેલી ઠેકાણે રાખવી પડે. તમારું ભજન કરવું હોય તો બીજાને ઓળખવાની વાત નહીં. તમારા આરસીમાં તમારું મોઢું જોવું હોય તો તમારે એનું દર્પણ લેવું પડે, લેવું પડે. એના સિવાય પત્તો લાગે એવો નથી. આ તો ગુરુ કરાય અને પછી કે બાપુ અમારા ઘેર કઈ આવો છો? પીપા મહારાજની વાત કરો તો એનો કોઈ પાર નથી આવતો. તો પીપા મહારાજ ગુરુનું જ્ઞાન લીધું એટલે એમના ઘેરથી ભંડારીને બોલ્યા કે આપણે ગુરુ મહારાજના ઘેર પગલા હવે કરાવો. એટલે બાપુના આદેશ કરે, બાપુ હું વિનંતી કરું છું તમે મારા ઘેર પધારો. કે આ ઓબાની ગોટલી આલું છું, ઓબો વાવો અને એના કેરી આવે ને એ ફળ આવે એટલે મને બોલાવજો, અત્યારે હું ના આવું. હવે એના ઘેરથી કે ચાણી ઓબો થાય ચાણી કેરીઓ આવે ને. ગુરુ મહારાજ તો જે કળામાં બોલ્યા એ ખબર પડી જ હોય.
સંતો ચાર પધાર્યા, પણ પીપો મહારાજ જ્ઞાની હતા કે મહારાજ જે બોલ્યા એ સાચી વાત છે. સંતો અલખ નિરાજે આવા ભગવા ભેગ ગોમમાં ઉતર્યા કે હોય કોઈ ભગત છે ભાઈ? કે હો પીપો ભગત છે જો એમના ઘેર. કે એમના ઘરમાં કોઈ હતું એ નહીં. આયા કે ભાઈ અમારે વચ્ચે દ્વારકા જવાનું છે અને તમારા ઘેર રાત રહેવાનું છે. પ્રસાદ લઈ અને પોચ વાણીઓ ગઈ પછી ચાર વાગે હેડશે.
હરી
હવે ઘરમાં તો કોઈ નહીં કે બાપુ પ્રસાદમાં શું બનાવું? ઘરમાં ભંડારણ હોશિયાર હતા એમના
હરે હરે
કે ભગત ઘરમાં તો આવો, આપણે સંતો માટે શું બનાવવું છે? ઘરમાં જાય એટલે કે કોઈ છે નહીં, આ જોવા તોલડી કૂદશે અને તમે શું પ્રસાદની વાતો કરો છો? કે ગમે તે કરો પણ સંતના જમાડવા તો પડશે. તો એમના બાપાના ઘેર એમના ગુરુ મહારાજ એમને અમર ચુંદડી આલી હતી કે આ કાળી ની પડે, મેલી ની થાય અને ઓને કદી ડાઘ નહીં લાગે.
હરે હરે.
તો કે આ ચુંદડી કાઢી અને તમે બારી ચીડે જઈને અટાણું લેતા આવો. અટાણું લાયા, સંતોને જમાડ્યા. સંતોને જમાડીને સવારે ચાર વાગે ઉઠી અને પીપા ભગતની જય, પીપા ભગતની જય, પીપા ભગતની જય. તે પેલા ગુરુનો એક ચેલો બીજો હતો એ દૂધ લેવા આવ્યો કે બાપુ પીપા ભગતની જય બોલાય છે. કે ઓબો પાચો, ઓબો પાચો. આ સંતના સંતપણા છે. સંતના સંતપણા નથી મફતમાં મળતા, એ નથી મફતમાં મળતા. સંતો હુળીએ ચડી જશે તોય કોઈની અત્યારે તો.